D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના યુવા ગ્રુપ દ્વારા આ લોકશાહીના મહાપર્વમાં વધુમાં વધુ મતદાન થાય તેવા ઉમદા હેતુ સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વમાં વધુમાં વધુ મતદાન થાય તેવા હેતુ સાથે વડોદરાના યુવા ગ્રુપ દ્વારા તમામ મતદારોને મતદાન કરવાનો અનુરોધ કરવામાં આવ્યો. બેનર પોસ્ટર લઈ વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આવી પહોંચ્યા હતા. સારે કામ છોડ દો, સબસે પહેલે વોટ દો જેવા અલગ અલગ સામાજિક સંદેશ સાથેના બેનર કટઆઉટ્સ લઈ વધુમાં વધુ મતદાન થાય સાથે વોટ આપનાર મતદારોને ગુલાબ આપીને તેમનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું.
તે માટેના પ્રયાસ.
આમ.
બિલકુલ, આપ જોઈ શકો છો, ગુલાબના ફૂલ આપીને તેઓ આ લોકોનો ઉત્સાહ વધારી રહ્યા છે, કારણ કે આ દેશનું પર્વ છે. મતદાન થાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો કે યુવા ગ્રુપ છે તે સવારથી સાત વાગ્યાથી મતદાન કરીને તેઓ અહીંયા આવ્યા છે અને લોકશાહીની તિલક લગાવીને અહીંયા આવ્યા છે અને
આજે કરવામાં આવ્યું છે. સવારે અમારા બધા યુવા મતદાન કરીને ગાંધીનગર પર ભેગા થઈને વડોદરા શહેરની જનતા.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે લોકશાહીનું
સમગ્ર દેશભરમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આજે ત્રીજા તબક્કાનું મતદાન છે. ત્રાણું સીટ પર આજે મતદાન થવા જઈ રહ્યું છે અને ગુજરાતની પચીસ સીટો પર મતદાન થવાનું છે. ત્યારે યુવા ગ્રુપ વડોદરા એક સામાજિક સંસ્થા છે, સામાજિક કામ કરે છે અને સામાજિક સંદેશ પણ આપતી રહી છે. ત્યારે આજે અમે લોકોએ સૌથી પહેલાં ઉઠીને વોટ કર્યો છે, બધાએ મતદાન કર્યું છે અને ત્યારબાદ અમે અપીલ કરવા માટે આવ્યા છે કે મતદાન એ આપણી ફરજ પણ છે અને આ મતદાન આપણો મત આપણો હક પણ છે. લોકશાહીના પર્વને આપણે ઉજવીએ અને મતદાન કરીને દેશને મજબૂત બનાવીએ. એટલે યુવાનો આજે વહેલી સવારે મતદાન કરીને આવી ગયા છે અને તમારા મીડિયાના માધ્યમથી વડોદરાવાસીઓને અને દેશવાસીઓને કહેવા માગીએ છીએ કે આપ આપણો મતદાનનો ઉપયોગ કરો અને તમને લોકશાહીના પર્વને ઉજવો અને લોકશાહીને મજબૂત બનાવો અને મતદાન કરો એવી અપીલ કરવા માટે આવ્યા છે. આજે વિવિધ પ્લેકાર્ડ, મેસેજ અને સ્લોગન સાથે અમે લોકો અહીં ઊભા છે અને એક બેનર પણ મોટું બનાવ્યું છે જેમાં મતદાન કરે એ માટે અવેરનેસ થાય એના માટેનો એક આ કાર્યક્રમ છે અને આપણા માધ્યમથી લોકો વોટ મતદાન સારું કરે એવી અપીલ કરીએ છીએ.